તો બીજી તરફ porbandar રાજપૂત સમાજની રાજપૂત મહિલા સંઘ દ્વારા પણ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને તેમાં પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવા પણ માંગ કરવામાં આવી હતી. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામે સમગ્ર ક્ષત્રિય સમાજમાં રોષ વ્યાપી રહ્યો છે, ત્યારે porbandar રાજપૂત મહિલા સંઘ દ્વારા પણ તેના વાણીવિલાસને વખોડી કાઢવામાં આવ્યું હતું. રાજપૂત મહિલા સંઘના અગ્રણીઓએ આ તકે જણાવ્યું હતું કે ક્ષત્રિય સમાજે અનેક બલિદાનો અને શહીદી વહોરી છે. પોતાના પાંચસો બાસઠ જેટલા રજવાડાઓ દેશને સમર્પિત કરી દીધા છે. રાજપૂત સમાજ હંમેશા દેશભક્તિમાં માને છે, તેવા સમાજનું પરસોત્તમ રૂપાલાએ અપમાન કર્યું છે, માટે તેની ટિકિટ રદ કરી અન્ય ઉમેદવારને મેદાનમાં ઉતારવા મહિલા સંઘે માંગ કરી છે.
જય માતાજી. અમે આજે કલેક્ટર ઓફિસે કચેરી આવ્યા છે. અમારું ક્ષત્રિયાણીનું, મતલબ કે અમારા ક્ષત્રિયોનું જે રૂપાલા સાહેબે પરસોત્તમભાઈએ જે બોલ્યા છે, જે અયોગ્ય છે, અને એના માટે અમે લોકો ભેગા થયા છે. અમે કોઈ પક્ષ કે કોઈ જ્ઞાતિ માટે નથી, અમારી ક્ષત્રાણીઓ માટે છીએ. અમે જે બલિદાન આપ્યું છે અમારી ક્ષત્રિયાણીઓએ, એને યાદ કરો. અમારા રાજપૂત સમાજે જે બલિદાન આપ્યું છે, અમે દેવા માગીએ છીએ, અમે લેવા નથી માગતા. તો અમારી એક જ માંગ છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ કરો, રદ કરો, રદ કરો, બસ.
રૂપાલાએ તો ગોંડલમાં માફી માંગી લીધી છે. રૂપાલાએ તો ગોંડલમાં માફી માંગી લીધી છે. હવે આ વસ્તુ તો
અમારે રૂપાલાભાઈએ માફી માગી લીધી છે, એના માટે અમારે કાંઈ નથી, પણ અમારા ક્ષત્રિય સમાજને જે નીચા પાડવા માગે છે, જેને અમને નીચા પાડ્યા છે પોતાના સ્વાર્થ માટે, એના માટે અમે લડીએ છીએ. એના માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. તો અમારું આવેદનપત્ર સ્વીકાર કરે એવી અમારી માંગ છે. જય ક્ષત્રાણી, જય ક્ષત્રિયો, જય રાજપૂત, જય ભવાની.
હા, જય માતાજી. રિંકુબા સરવૈયા. અને જે આ રૂપાલા સાહેબે જે આ અભદ્ર ભાષામાં જે ટિપ્પણી કરી છે, જે રાજપૂત સમાજ વિશે અને ખાસ બહેનો વિશે, તો એ અયોગ્ય જ છે, કોઈ માન્ય છે જ નહીં. અને આ લગભગ મારા જાણવા મુજબ કે આ બહેનો બહાર નીકળી હોય તો આ પહેલો દાખલો છે. અમારા બહેનો ઓછા બહાર નીકળે છે આ બાબતે, પણ આ તો કઈ રીતે યોગ્ય છે કે આવી તમે અભદ્ર ટિપ્પણી કરો રાજપૂત સમાજ વિશે? અને બીજું કે જે આ દુસરા આપણે દ્રૌપદીને ચીરહરણ થતા હતા ત્યારે જેમ આપણા આપણે કેવા ધૃતરાષ્ટ્ર જે આંખો બંધ કરીને બેઠા હતા, એમ બીજા જે મોટા મોટા છે, મતલબ કે જે જોવા છતાં બોલતા નથી.
ધૃતરાષ્ટ્ર. આજની સરકાર કૃષ્ણનો પાઠ અદા કરે.
હા, સરકાર ખાસ તો મારે મોદી સાહેબને એ કહેવાનું હતું કે તમે એવું કીધું હતું કે મારી બેનને જ્યારે જરૂર પડશે ત્યારે ખાલી એક ટપાલ જ તમે લખજો, તો આટલી બધી બહેનો બહાર નીકળી છે, ગામે ગામેથી બહાર નીકળી છે, તો આ તમને દેખાતું કેમ નથી? આટલી બધી બહેનોની વેદના કે આ બહાર નીકળતી નથી એક રાજપૂતાણી, છતાં અત્યારે બહાર નીકળી છે. તો મારું એવું છે કે મોદી સાહેબને ધ્યાન દોરવું જોઈએ. અને અમારી બહેનોની માંગ, અમે એટલા રજવાડા દાન દઈ દીધા છે તો એક તમે ટિકિટ ટિકિટ નથી મૂકી શકતા, એક તમે એક તમારો ઉમેદવાર નથી મૂકી શકતા. અમે ક્યાં બીજું કાંઈ કહીએ છીએ, ખાલી એટલું જ કહીએ છીએ કે ઉમેદવાર બદલો.
તો તમને શું વાંધો છે?
મોદી સાહેબ મોદી સાહેબ અત્યારે શ્રી કૃષ્ણ થઈને આવે.
અત્યારે જે
અત્યારે ચોક્કસ કહે છે હરેકને અમારો સાથ દેવો જોઈએ. અમે બધા માટે લોહી રેડિયા છે, તો અમારે અમારે સાથે તો બધો સમાજ છે, અમે બધા સમાજને સાથે લઈને જ ચાલીએ છીએ. તો તમે આટલી નાની એવી માંગ અમારી પૂરી નથી કરતા, તમે તો હદ કહેવાય. અને આટલી રાજપૂતાણી બહાર નીકળી ગઈ છે અને જો જો તમે જોવો જ છો કે કેવી કેવી રીતે એમને ખોટા રીતે ભાઈઓને એને ફસાવે છે, તો એ અયોગ્ય છે. અને બસ એક જ માંગ છે કે ટિકિટ રદ કરો, બીજું કોઈ અમારી માંગ જ નથી.
ટિકિટ રદ નહીં થાય તો શું કરશે?
તો અમે નહીં વોટ જ નહીં આપીએ ને, કોઈને વોટ જ નહીં આપીએ. અમારી માંગ પૂરી થવી જ જોઈએ.
ધર્મિષ્ઠાબા જાડેજા. અમે કલેક્ટર ઓફિસે આવેદનપત્ર દેવા આવ્યા છીએ, જે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવા માટે. અમારી એક જ માંગ છે કે એમની ટિકિટ રદ કરો. બાકી અમારી ક્ષત્રાણીઓ વિશે જે કંઈ શબ્દ ઉચ્ચાર્યા છે એ અમને અયોગ્ય લાગ્યા છે, એટલા માટે અમે રાજપૂત ભાઈઓ અને રાજપૂત બહેનો સહિત અમે અહીંયા porbandar કલેક્ટર ઓફિસમાં આવેદન દેવા આવ્યા છે.
આગામી આયોજન શું છે? કદાચ ટિકિટ રદ ન થાય તો શું પ્લાન શું છે?
ના, અમે જો એવું હશે તો અમે ઉગ્ર આંદોલન કરશું કે જેથી કરીને અમારી જે કંઈ માંગ હોય, અમે રાજપૂતોએ બલિદાન આપ્યા છે, અમે કંઈ કોઈ સમાજ પાસે કંઈ લેવા માગતા નથી. અમે આપીને દઈ દીધું છે, અમે પાછું કોઈ રિટર્ન નથી જોતું. અમારે ખાલી એટલું જ જોઈએ છે કે જે અમારા વિશે જે કંઈ શબ્દ બોલ્યા છે એની અમને એક જ સજા અમારે કેવી છે કે એમની ટિકિટ રદ કરો એમ.
આ તકે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવા રાજપૂત મહિલા સંઘના રોહિણીબા રાણા, મનહરબા વાળા, ધર્મિષ્ઠાબા જાડેજા અને ધર્મિષ્ઠાબા વાળા સહિતના મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.